Ready ready.
આજ રોજ મીઠી ખાડી લિંબાયત વિસ્તારના જે શ્રમિક પરિવારો છે એ ખૂબ સારી સંખ્યામાં લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આવ્યા હતા પોતાની રજૂઆત કરવા માટે. નુરાની મસ્જિદે એમને એક રેલી આકારે નીકાળ્યા હતા. શાંતિપૂર્વક રીતે રેલી કાઢીને અહીંયા એમની રજૂઆત કરવા આવ્યા. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે તારીખ 25/9/2025ના રોજ આ વિસ્તારની સગીર પીડિતા સાથે જે બનાવ બન્યો, એક ચાઇલ્ડ હ્યુમન રાઇટ્સ ટ્રાફિકિંગનો કેસ દાખલ થયો, અપહરણ, પોસ્કો અને બલાત્કારનો જે એક રેકેટ ચાલી રહ્યું છે સુનિયોજિત ષડયંત્ર રચીને, અને જે એના મુખ્ય કર્તા છે એ ફરજાના નૂરી, એનો નૂરીનો હસબન્ડ વસીમ કે બીજા અન્ય લોકો પણ, એ તમામની સામે કડક દાખલારૂપ કાર્યવાહી થાય અને આ રેકેટ ચલાવનારાઓને ફાંસીની સજા થવી જોઈએ એવી લોક લાગણી હતી, લોક માંગણી હતી. એને વાચા આપવા માટે તમામ આગેવાનો એક થયા અને પોલીસ તંત્રને ખાસ લેખિતમાં રજૂઆત કરી કે આવા ગુનેગારોને કોઈપણ પ્રકારે છાવરવો ના જોઈએ, કે તપાસમાં કોઈ કચાશ બાકી ના રોકવી જોઈએ, કે ભીનું સંકેલા ના જાય એની તકેદારી રાખો અને આવા કૃત્ય કરનારોને ફાંસીની સજા લાગવી જોઈએ.
અત્યાર સુધી
વિસ્તારની અંદર જે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખાસ કરીને સ્થાનિક લોકોની એવી ફરિયાદ છે કે ગલીએ ગલીએ સિરપનું વેચાણ થાય છે. આપણે પણ સમજીએ છીએ કે સિરપનું પકડવું પોલીસ માટે પણ ખૂબ મુશ્કેલ છે અને લોકો માટે પણ એને મુશ્કેલ છે, પરંતુ તેમ છતાં પણ લોકોને કે અમે પણ કહીએ છીએ, અપીલ કરીએ છીએ કે આવું કોઈ બધી હોય તો તાત્કાલિક પોલીસ તંત્રનું ધ્યાન દોરો. પોલીસ કોઈ તમારી ફરિયાદના આધારે કામ ના કરતી હોય તો આ 2 દિવસ એને 3 દિવસ એને અમારા જેવા આગેવાનોનું ધ્યાન દોરો. ચોક્કસપણે અમે પણ પોલીસ તંત્રને ધ્યાને લઈશું, કારણ કે આ બધીને નાથવું હોય તો પોલીસ અને પ્રજા બેનું સંકલન રહેશે, સમન્વય રહેશે તો જ આ બધીઓ નાથી શકાશે. અને પીઆઈ શ્રી કામડિયાજીએ પણ એક સારો આશ્વાસન આપ્યું છે કે આવી બધી કરનારાઓ સામે આપણે કડકમાં કડક કાર્યવાહી કરીશું. ને અમે તો અહીં સુધી હું જાહેર મીડિયા માધ્યમથી પણ કહું છું કે આવા અસામાજિક પ્રવૃત્તિ કરનારાઓ સામે કે જે સામાજિક દૂષણ વિસ્તારમાં ફેલાવે છે, પોલીસ ગમે તે હદે એની સામે કાર્યવાહી કરે કડકમાં કડક, તો પણ અમને પોલીસ તંત્રનું સમર્થન રહેશે એ ચોક્કસ છે. અને બધા આગેવાનો એ પણ સુર પુરાવ્યો છે. ને આવું પીડિતા જે પણ હોય, સગીર પીડિતા હોય કે બીજા કોઈ પણ સારી ઘરની દીકરી હોય કે કોઈ પણ સમાજ કે ધર્મની મહિલા હોય, એ આવી રીતે કોઈ પટાવી ફોતલાવી કે કોઈ નશાની હાલતમાં એની સાથે એનું શારીરિક શોષણ કરે, માનસિક શોષણ કરે, એ કોઈ પણ સંજોગોમાં ચલવી ના લેવાય. એના માટે હું મીડિયા તંત્રને પણ કહું છું કે આપ પણ એમાં સજાગ રહો, લોકોને કહું છું કે સજાગ રહો અને તાત્કાલિક અસરથી જો લિંબાયત પીઆઈ સાહેબ છે, લિંબાયત.